All India time. નમસ્કાર દર્શક મિત્રો, આદિવાસી સંગઠનો દ્વારા ભારત બંધના પગલે સેલંબા સજ્જડ બંધ. સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી એસટી અનામતના ક્રીમી લેયર લાગુ કરવા માટે આદેશ આપતા નારાજ એસસી એસટી સમુદાયો અને રાજ્યભરના આદિવાસી સમાજના સંગઠનો નારાજ થયા હતા, જેને પગલે એકવીસ ઓગસ્ટના રોજ ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું, જેને લઈ બુધવારના રોજ સેલંબા ગામ સજ્જડ બંધ રહેવા પામ્યું હતું. સેલંબાના બજારો સંપૂર્ણ રીતે બંધ થયા હતા, જેમાં સેલંબાના વિવિધ વિસ્તારો જેમ કે સેલંબા મેઇન બજાર, પાંચ પીપરી રોડ, નવાપડા રોડ, શિવાજી ચોક ખાતે આવેલ દુકાનો ચાર રસ્તા પર બંધ નજરે પડી હતી. આદિવાસી સંગઠનો દ્વારા આપેલ બંધને સેલંબા ખાતે સારો પ્રતિસાદ મળ્યો હતો અને સેલંબા નગર સજ્જડ બંધ નજરે પડ્યું હતું. રિપોર્ટ મહેન્દ્રસિંહ વસાવા, સેલંબા.
દિવ્ય ભાસ્કરમાં
આપો તમે.
તમે બાઇટ આપો ને ખરી. ના ના, તમે તમે આપી દો. ના, કઈ નહીં.
બોલવાનું છે?
હા, બોલો.
તો આજે એકવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે અને એના ભાગરૂપે આજે સેલંબા ખાતે અમે બધા અહીંયા જે સાગબારાના જે પ્રતિનિધિઓ ભેગા થયા છે. પહેલાં અમે ત્યાં બિરસા મુંડાની સ્ટેચ્યુએ ફુલહાર કરીને હવે અમે બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુએ જઈએ છીએ અને બધાને વિનંતી કરીએ છીએ કે આજે ભારત બંધનું એલાન છે તો એમાં સાથ સહકાર આપશો એવી બધાને વિનંતી કરીએ છીએ. આજનું જે ભારત બંધનું એલાન છે એનું મુખ્ય કારણ એ છે કે સુપ્રીમ કોર્ટ દ્વારા એક ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ જે સાત જજોની બેન્ચે ચુકાદો આપ્યો છે, એ ચુકાદો ક્યાંક ને ક્યાંક એસસી સમાજ અને આદિવાસી સમાજના જે સમુદાયો છે એ ક્યાંક એ સમુદાયોને અલગ પાડવાનું એક કામ થઈ રહ્યું હોય દેશમાં એવું અમને લાગી રહ્યું છે. જે આરક્ષણ છે એ વર્ગની અંદર પેટા વર્ગ કરવાનું કામ આ ચુકાદા પરથી આવે છે અને એ ચુકાદો એ ચુકાદો આપ્યા પછી એ બધી જે એને જે નિયમો ફોલો કરવાનું છે એ રાજ્ય સરકારને સોંપેલું છે. આઈડિયલી તો એસસી એસટીને જે બી લાગે એ સંસદ અને રાષ્ટ્રપતિની જવાબદારી થાય. તો આમાં ક્યાંક ને ક્યાંક સમાજને નુકસાન થશે અને જે નાનો વર્ગ છે એ નાના વર્ગનું કોઈ પ્રતિનિધિત્વ ના રહે એવું અમને લાગી રહ્યું છે. એટલે એના ભાગરૂપે આ જે બંધનું એલાન છે એમાં અમે આજે નીકળ્યા છીએ સેલંબામાં. તો સેલંબા સિવાયના બધી જગ્યાએ લોકો સાથ સહકાર આપે અને આવનારા સમયમાં જે આરક્ષણ તોડવાનું કામ જે પ્રવૃત્તિઓ આ દેશમાં થઈ રહી છે અને એસટી, એસસી, ઓબીસીને તોડવાનું કામ જે પ્રવૃત્તિઓ થઈ રહી છે, એના સામે અમે જલદ રીતે આ આંદોલનને ઉપાડીશું. હું ડૉક્ટર શાંતિકર વસાવા, ગાયનેકોલોજીસ્ટ છું અને આદિવાસી એકતા પરિષદના રાષ્ટ્રીય અધ્યક્ષ છું.